જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આપણે જે અત્યારે સમાહાયું બેસી ગયું ને વરસાદ પણ સારો થઈ ગયો, બધે વાવણીઓ ને બધા કરી લીધી ને હવે આપણી આ મોટા ટ્રેક્ટરની સિઝન પૂરી. હવે દિવાળીએ ચાલુ થાય સિઝન, એટલે આખું ચોમાસું પડ્યું રહીએ આપણું ટ્રેક્ટર. તો આપણું ટ્રેક્ટર આખું વરસાદનું પડ્યું રહેતું હોય ચોમાસાનું, તો આપણી એમાં ટ્રેક્ટરનું શું ધ્યાન રાખવું પડે તેની વાત કરીએ આપણી વિડીયામાં. તો આગળ જોડાઈ રહીજો વિડીયામાં, જેથી કરીને આપણું ટ્રેક્ટર પૂરેપૂરી રીતે ફ્રી રહીએ. તો ધારો કે જો મારે આ બાજુ વરસાદ છે ને આ 10એક દિવસ થયા પડી ગયો અને હજી અત્યારે પણ ચાલુ છે. આજે થોડીક વેરા આપી, જો આમાં જોઈ શકો તમે બધા માર્ગમાં જરા જરા પાણી ભર્યા. તો 10એક દી, 8 કે 10 દિવસ થયા ટ્રેક્ટર આપણું પડ્યું હતું બંધ. ટ્રેક્ટર બંધ પડ્યું હોય ને એટલે એનો બેટરો ટૂંકમાં ઉતરવાનો સાનસ રહીએ. એટલે આપણી હે ને બેટરો ચાર્જિંગ કરવા માટે ટ્રેક્ટરને અત્યારે ચાલુ કર્યું. અને આજે આપણે મંદિર માતાજીનું દર્શન કરવા જઈએ ટ્રેક્ટર લઈને, જેથી કરીને આપણી ટ્રેક્ટરનો બેટરો પણ ભરાઈ જાય. બીજા નંબરમાં આપણી જે વેલું હોય એ ટ્રેક્ટરના ફરી રહીએ અને ટ્રેક્ટર આખી રીતના પૂરી રીતના ફરી રહીએ. એટલે મારું કહેવાનું છે કે આપણી બને ત્યાં સુધી હે ને ટ્રેક્ટર પડ્યું રહેતું હોય ને 8-10 દિવસ કે પડ્યું રહીએ, તો મારું માનવું છે કે તમે ટ્રેક્ટરને કદાચ હાલો તમારે કાંઈ ન જવું હોય તો ખાલી તમે ઘરે હે ને સ્લેપ મારી અને ટ્રેક્ટરની 5એક મિનિટ ખાલી ચાલુ રાખી દો, એટલે બેટરો ચાર્જિંગ થઈ જાય અને ટ્રેક્ટર પણ ફ્રી રહે. ને ક્યારેક એવું મારું માનવાનું છે કે ક્યારેક આપણે હાલો ગામમાં કે બીજે ભણીને હું અત્યારે જો આ બધા રફ રસ્તામાં જતો હોય, આ એક આપણી મોજ છે એટલે જઈએ, બાકી તો રસ્તા ઘણા સારા છે, પણ આ એક જાતની મોજ છે એટલે હું આમાં જા ડુંગરમાં મજા આવે અને આપણી આ ટ્રેક્ટરનું વ્હીલું ને બધું સરખું ફરી રહીએ. એટલે મારું કહેવાનું છે કે તમે ક્યારેક ગામમાં લઈને જાઓ કે પછી ખાલી તમારે કોઈ માર્ગ હોય એમાં જરીક આગળ પાછળ જરાક કરો અને હાંકો, જેથી કરીને ટ્રેક્ટર બધી રીતના ફરી રહીએ. જેનું એન્જિન કેદુનું પડ્યું રહેતું હોય 8 દિવસ 8-10 દિવસથી આ બધું. અને બીજું ઘણી બધી વસ્તુ આવે કે જે ટ્રેક્ટર પડ્યું રહેતું હોય તો હે ને જામ થઈ જાય અને આ રીતના આપણે નીકળી ગયા. જુઓ તમે ડુંગર મારવાને આપણે એટલું ટ્રેક્ટર હાંકતા હોય તો આપણે 4-5 લીટર ડીઝલ ભરે એમાં કંઈ નડે નહીં. એટલે આપણે બધા ખેડૂત ભાઈઓને ખાસ ભલામણ કે તમારે ટ્રેક્ટર પડ્યું રહેતું હોય 8 દિવસથી આ, જોકે ચોમાસામાં મોટા ટ્રેક્ટરની કંઈ કામ જ ન હોય બને ત્યાં સુધી. એટલે ખાલી ઘરે તમે સ્લેપ મારે 5 મિનિટ ચાલુ રાખો અને ક્યારેક મજા આવે તો માર્ગમાં કે ગામમાં ચક્કર મારે આવો, જેથી કરીને ટ્રેક્ટર ફ્રી રહીએ. અને ઓલું આપણે ચોમાસું પૂરું થાય ને દિવાળીએ સિઝન ચાલુ થાય એટલે પછી આપણે એમાં ઘણું ચાલુ કરીએ ને હાંકીએ એટલે વેલુંમાં અવાજ આવે ને બેટરા ઉતરે ગયા હોય ને એવું બધા પ્રશ્નો ઘણા થતા હોય. ને ત્યાં બધાયમાં વ્હીલ પ્લેટોમાં ને બધાયમાં કાટને સડી જતા હોય. એટલે આ રીતના આપણી હકવડી માર્યા રાખીએ તો વાંધો ન આવે આપણી દેવી ભાષામાં. જો આ ખાલી 8-10 દિવસ પડ્યું હતું આ સાયલેશનમાં, જો આ બધે કાટનો કાયદેસર જોઈ શકો. આ આગળ આપણે હાંકશું એટલે આ બધે કાંઠે બધે ભરી જશે અને પૂરી રીતના સરખું રાઉસ થઈ જાય ટ્રેક્ટર. તો આપણી આગળ આગળ વિડીયા પણ બતાવીશું તમને જે જે આના લોકેશનના જે તમારે જોવા હોય તો, અને આપણી માતાજીના દર્શન કરવાને જઈએ એ બધાય. તો આગળ વિડીયા મૂકી દે તો તમે જોવા લીજો આ બધું લોકેશન અને બધું એક જાતની મોજ છે આ. તો મળીએ ખેડૂત ભાઈઓ પાછા બીજા વિડીયામાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ. જો આમાં ડુંગરની વચ્ચે પાણી ને ડેમો ને બધું છે. ડુંગરોમાં હે હવે રસ્તા હાવ મજે મોજ છે હાવ. એમાં આમ મજા આવે ડુંગરોમાં. ક્યારેક મોજ માણવાની ટ્રેક્ટરની ડુંગરોમાં જમાવટ આવી છે. ટ્રેક્ટર હોય એટલે કઈ બીજી કઈ બીક ન હોય આપણી ખૂટવાની ને લહેરવાની, સેફટી પૂરેપૂરી રહે. હમણાં થોડાક વરસાદ હજી પહેલો પડ્યો એટલે આ બધા ત્રાવડાને ખાલી પડ્યા. થોડા થોડા ખાબકિયા ભર્યા હોય.
સાઈડને પછી આખું આ બધું ભરાઈ જાય. જમાવટ હો ડુંગરમાં, રખડવાની મજા આવે ચોમાસામાં. પાણી ને બધું આડું આવતું હોય. વિડીયોમાં જોતા રહીજો. આપણી આ ટ્રેક્ટર લઈને અટાણે નીકળી ગયા. જે પેટ્રોલ ચાર્જિંગ થઈ જાય ને વ્હીલું ને હરખા ફ્રી થઈ જાય થોડુંક હાલે તો. તમે પણ જોવો નજારો ભેગા.